So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ આગા સકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના સાડા દસ અને ભાઈ છે લેટ. એકચ્યુઅલી જાન નીકળે છે, ઓલમોસ્ટ નીકળી ગઈ છે કદાચ તો, પણ હું તો you know and all me and all late and all everything is positive and all you know guys. So આપણે લેટ તો ઓલરેડી થઈ જ જાય છે દર વખતે. સો આજે પણ લેટ જ છીએ. જયમીન ને મલઈને બધા લોકો રાહ જોઈને ઊભા છે. મને કે ઉઠ્યો, મેં કીધું નાવા ગયો મારો ભાઈ આજે તો ફટાક દઈને. એનો ફોન આવે ત્યારે તો હું નાવા જતો હતો, એટલે મેં એને કીધું તું ઉઠાડવા માટે મને ફોન કરજે, પણ ટૂંકમાં થોડો ઘણો લેટ થઈ ગયું હોય તો મારે એવું બધું થાય જ છે, બરાબર. એક મિનિટ હો, પેલું પડી ગયું, લઈ લો પેલા. તો અત્યારે જઈએ છીએ ગામડે, ત્યાંથી જવાનું છે જાનમાં અને પછી જવાનું છે back to Ahmedabad. So let's go. અત્યારે જઈએ છીએ આપણે ઘરે, પેલા બધા રાહ જોવે છે, ફટાફટ એમને લઈને પછી મેરેજમાં જઈશું. બતાવશું તમને ત્યાં જઈને. અમે કોઈ કદાચ તાલ વાલ કરીએ, જયમાની અણી વણી કાઢીએ, એના માટે મને કોક ત્યાં છોકરી વોકરી ગમે તો જમાન કહું પૂછી આવું, જમા પૂછી આવું, તારું હું પૂછી આવું, પૂછે, આ બધા તાલ અમે પાછા કરતા રહીએ, બરાબર છે. એટલે જમાની આજે મેથી મારવી છે એવી મારો મન માટે પહેલેથી અત્યારે અત્યારમાં ડિસાઈડ થઈ ગયું છે, એટલે એ વસ્તુ તો હું કરીશ જ, બરાબર. Let's go, મજા આવશે. રેડી લાગે છે મારો ભાઈ, સેક્સી લાગે છે. મલાઈ મિશન સમજી ગયો ને તું? મિશન આપણે તારે મારા સસરાવાનું છે. આપણી નજર અમે મલાઈ નજર આપણી આમ ફરતી રહી જોઈએ આમ આજે કના માટે?
જમવા માટે.
માત્ર ને માત્ર મારા મિત્ર જયમીન પટેલ માટે. હાલો હેડ. હા આવું છે, ચાલી ચાલી આપો, ચાલી તો આપ. કોઈ ગમે છે મિત્રો બોલ, આ બાજુથી જમા કોઈ ગમે છે બોલ, બોલ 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 જમા બોલ, કોઈ ગમે છે? જો અહીંયા ઝૂમ કરીને બતાવું, કોઈ ગમે તો તું ખાલી અવાજ કરે, ભલે અવાજ કર તું ખાલી, અમે લઈ આવીએ, તું બોલ. તને મેં ના દેખાય
હું નહીં લઈને મેં વાયો ને મેં ખાઈ લીધું.
કેવું તો જોઈને તાર ખોટું નહીં?
ના.
કેમ કે વગર થોડું ચાલે, કે વગર આવતું રે યાર.
ના ભાઈ, મેં એમ કઈ મેં કોણ મેલીને આવું?
હું ના ભાઈ,
હવે મેં લીને આવું, ખાઈને આવું,
મને ક્યાં ગયેલો?
હેડો છે હેડો ખાવાનો.
મેં લીને આવું એમ કે ખાઈને આવું એમ કે મને.
ના, પણ એ જોવાની મળે એટલે નકા આયો પાછો હોય ને મેલી ના.
હું કઈ આવ્યો.
तो चलो फाइनली गाइस अब जाएगा भाई Ahmedabad, back to Ahmedabad. If you want sopari, we have lots of sopari, sopari machine and all.
શું ભાવ આપો છો સોપારી? શું ભાવ આપો તમે એકચ્યુઅલી?
છસો ચાલીસ રૂપિયા પર કેજી.
કેટલા પર કેજી?
છસો ચાલીસ.
હા ના ભાઈ, સુકાઈ બુકાઈ ના રીતે કરવામાં આવે છે એકચ્યુઅલીમાં.
ખોડિયારની સ્પેશિયલ સોપારી.
હે
ખોડિયાર ટ્રેડર્સ, લીંબડિયા, ન્યુ ખોડિયાર.
સ્પેશિયલ સુકાઈ શું છે? ચલો ભાઈ, let us go. અહીંયા કપાય છે મસ્ત આ રીતે એકચ્યુઅલીમાં. હા, કાપો કાપો. ચલો, તો તમારો કારીગર એકચ્યુઅલીમાં આ છે અમારું લોખંડનું કારખાનું. તમારો કારીગર ફરાર થઈ ગયો.
નાસ્તો કરવા જો,
તમારા કારીગરનું કામ તમારે જેવું જ છે યાર.
નાસ્તો કરવા જો.
જોન તો નાઈ જાય છે એકચ્યુઅલીમાં. ચાલે,
વ્યાજમાં, વ્યાજ એટલે સમજો નહીં તું.
હજુ તો આ લૂંટણું છે એના માટે દૂર છે એમ. હું કેવું તમા મારી વાત ખોટી વાત કહી દે હેડ.
બરોબર. હા, ધમો તમે સપોર્ટ લીધો,
તમે બોલ માર, તમે બોલ.
ઓકે, સાચી વાત છે.
બરોબર. એક નંબરનો. હવે આને શું કેવું મારે? જો હેડ આવે જાય ને તો એમ જ હે કે હું કેજીએફ છું એમ, એવો વેમ હે આના મગજની અંદર. હમણાં એ નિષ્કારા કરે ખોટે ખોટા. જો ભગત થઈ ગયો છે, ચોલ્લો વોલ્લો કરીને ફરે છે. તું ભગત તો જરાય નથી, હોબળી લે. એટલે તું હવે ચોલ્લા વોલ્લા ના કરે, હોબળ્યું ને? તું બિલકુલ ભગત નથી ભરવાડ, તું ભગત તો બિલકુલ નથી. ના પાછું વાગ્યું તું નહીં ક્યાં હલાઈ જાય લાંબી પોળી મારથી. તો એટલે ઉન્નતિની એક જ કકરાટ હોય, શાકભાજી રસ્તામાંથી લેતા આવજો ને આમ કરજો ને તેમ કરજો. મેં કીધું કશો વાંધો નહીં, હાલ લેતા જઈશું. ઉતરી ગયા છે, શાકભાજી લઈ લઈએ પછી આગળ જઈશું. એમાંય ધમો હતો, ધમો એટલે ઉન્નતિની એક જ વાત હોય, ધમો ભાઈ શાકભાજી લે, ધમા ભાઈ મતલબ ધમો સિલેક્ટ કરી દે એમ. એટલે એને વાંધો આવે નહીં. આપણે ના આવડતું નથી સિલેક્ટ કરતા. મને છે ને લીલીમાં ફળિયું એટલી ભાવે ને ધમા, હેકીને બાફીને બે મજા જ આવે. કહેવાનો મતલબ તું સમજો, દોણા હારા છે તમારે એવું લાગે, વ્યવસ્થિત છે. લે અને ગવરસિંગની સબ્જી લઈએ એટલે આપણે ચાલે દોડે, આપણને એવી વસ્તુ બહુ ભાવે. ઓલી શું રાખવાનું છે?
વિદેશ સમારોહ છે હોટલમાં.
ક્યાં કઈ હોટલમાં રાખ્યું ભાઈ?
કોણે કીધું?
લવલી કીધું એટલે ભાઈ રાખ્યું છે ને.
ના ભાઈ ના, આવું કોણે કીધું આવું બધું?
કલ્લુ ચાચા કા વિદાય સમારોહ રેખા. પેલા ખબર તને આ કંગુઆ મૂવી બનાવ્યું ને બિપિન, એમાં મ્યુઝિક માત્ર ને માત્ર ઓના માટે જ બનાવ્યું. કલ્લુઆ એવું મ્યુઝિક છે, બોલ. મ્યુઝિક મૂવીમાં કલ્લુ ચાચા માટે બનાવ્યું સ્પેશિયલ.
તો ભાઈ એક દિવસ જયપુરનો રાજા રહી ચુક્યો હું, ખબર તમને?
અહીંયા ઓમો મોટું જોયું તું તે તારું ઓમો? હે જાતો જરાક જઈને જોતો ખરો એકવાર.
ના ના, એમાં અવાજ દેખાય જો. રોજ જોઉં.
એના માટે મેં એક શાયરી લાવ્યા હતા, ખબર તને?
હું
એને એકચ્યુઅલી શાયરી જોઈ લીધી હશે તારું દીધો.
હા હું લે
કઈ શાયરી?
બિપિને મોકલી હતી, જોઈ હતી?
ખબર નહીં હો.
બીપી ની રીલ મૂકી તે જોઈ?
જોઈ જોઈ
જોઈ જોઈ, પણ મારા માટે જ લોકો રીલો બનાવે, તમને ખબર તો વળી.
ના હોય હાલા, પણ વિદાય સમારોહ ક્યાં રાખ્યો છે તો કે
અલ્યા પણ તમારા નામના હું તો એક પરમદાર લાઈવ થયો ને તો એક જણ મારા લાઈવમાં આવીને કે કલુઆ ચાચા, હવે હું કેવું મારે?
કહી દેવાનું thank you ભાઈ.
કિશા એટલે આભાર તો પાછો સંભળાય તો એને.
હું એ આ છોકરાની તો મેં સાંભળેલી છે શાયરી.
અરે મસ્ત છે તું આભાર તો કાલે તો
એક દિન આએ.
મન મોકલેલી આ ભાઈએ તાન.
ઓ એની તો હું બહુ શાયરીઓ મોકલું આને આને
આ સેમ ને મોકલી લ્યો.
અરે એ જ મોકલી
અરે બહુ મોકલું આને તારે એ કલ્લુ ચાચા વાળી તો.
એ છોકરો પણ બનાવે છે.
હા, એના એના જોડે ભાઈ બનશે ને કાળિયો જ છે ઓના જેવો.
તો તમે ચાલુ કરો, બીજું શું ભાઈ.
પણ તું તો કાલથી નથી ને એવું સાંભળ્યું મેં.
હા એ નહીં
ક્યાં જવાનો?
વિદેશ સમારોહ છે
ભાઈ,
જવાનું
ક્યાં જવાનો?
વિદેશ અમારો છે, બધા જમો.
કઈ હોટલ?
ક્યાં
વિદેશ સમારોહ કઈ હોટલ?
તો સારું તમે કહી દીધું, વખત બ્લોગમાં કોમેન્ટ આવતી ગેસ ક્યાં ગયો એમ, કેમ નહીં દેખાતો, હું કેવું?
કઈ બાજુ જવાનું છે? આ કેમ કલ્લુ ચાચા યશ નહીં દેખાતો એમને આવો કોઈ કલ્લુ ચાચા કેમ નથી દેખાતા એમ જ કહો.
સારું એવું રાખ.
હા એમ કે તું બરાબર, ખોટી વાત ના કરે. લઈ આવો હેડો નાસ્તો.
હા
હાસ તો ભૂખ લાગી છે મને. કેમ આઈ ગઈ મોટી? તમે એકલા ખાવાના? ઓને કે આવ્યું મી કમ્પ્લીટ. તું સમાધિ લઈ લે બરાબર. દુકાનના ઓણા ખૂણે જમણા ખૂણે આપણે એને સમાધિ હાલ દે. તારી બધી જ ઈચ્છાઓ એમો તો બેન્ડ રાખશું, મતલબ ડીજે. તું કોઈ એ કલાકાર, એનો ફેવરેટ કલાકાર, એનો ફેવરેટ કલાકાર છે જિગ્નેશ કવિરાજ.
રાજ ગરબા જિગ્નેશ કવિરાજ.
આપણે જિગ્નેશ કવિરાજને બોલાવશું.
વાહ.
બધું જ કહેવાનો મતલબ બધું આપણે કરશું.
હમ કર.
પણ મારો એક
છે કે હા વારનો અડ્યો છે, અડ્યો છે કે નહીં અડ્યો?
બીમાર છું ભાઈ, તમારે લાગે
તારું મોઢું જોઈને લવલી આ જેટલા જોવે એમાંથી એક કહી દે ને કે હા લવલી બીમાર છે.
કાલ કમેન્ટ આવી હોય.
તારા મારા હાથે કારો દોરો બાંધી લાજો, કારા દોરા બધું.
ના ના ગીરા, એ કાલ કમેન્ટ આવી ગયો લવડી બીમાર છે કે નહીં એમ.
એક નંબરનો આ બધો નાટક રાધનપુર જવાનો છે, હોબળી લે. એટલે પાછો બાહુ કે ઘર તો તો મરવા વાળાની છે લીચ.
અરે યાર નહીં વાત
તું મરતો નહીં, તારી અમે સમાધિ આલીએ છીએ, જીવ તે જીવ.
હારું હું એક મિનિટ, એક મિનિટ. લવલી, તારે તને મરતો હોય તો છેલ્લી શકે અત્યારે કીધું એમ કે તારી છેલ્લી છે બોલ તો તું
રાધનપુર બતાડ દે.
એ એને હેળી કે બેળી જવું છે જો રાધનપુર, અને મારે જવા દેવો નથી.
નહીં સમાધિ કરવું હોય.
એ કન્ફર્મ છે. હવે આટલા દાડા ઘેર રહી આવ્યો, ફેરવી લાયા, બંધ કરી જા લવલી, તારું મોઢું જોઈને લાગે.
અરે કિશન ના સાહેબ ફૂલ થઈ ગયું, ખવાતું નહીં યાર.
હા તો તું અત્યારે જવાનો તો આમ ગાડી લઈને પાછો ને હમણાં તેમ કે થોડી વાર લાગશે મારે બે હું વાતો કર.
કોણ અરે
બીમાર માણસ કોઈ દી બાર વાગે બાર ફરીને વાતો કરીને ખાય?
તારો ભાઈબંધો ખાસ જીગર જાન તારા ભેરો જ ભણ્યો રહ્યો હોય તો બે મિનિટ
એ એ યાર, એ એમ નહીં કે મારા ભાઈ રોઈ ગયો, રોઈ ગયો.
બીમાર હોય ને તો એ તો હોસ્પિટલમાં આવે, બાકી અલે સારું, આખા ઇન્ડિયામાં લેજેન્ડરી એક્ટર કોણ છે એમ કે?
ગમે તે હોય, ઠીક છે. મને હોસ્પિટલ લઈ જવા વાળો એ વ્યક્તિ છે, ઠીક છે, એટલે માટે તું એને કઈ નહીં,
કયો કયો?
કોણ છે?
એ રે ભરતી હોય, ઠીક છે.
અરે બસ તો
હમણાં મને એને શું કહ્યું ખબર? ભરતીઓ બહાર છે ને એટલે મારે ગાડી તોથી લેવા જવાની છે.
અરે ફોન કરી લે, ગોતા છે અને આમાં અમારે જવાનું છે વાડા જ.
હા, એ વિડીયો કોલ આવ્યો.
હાલા એક નંબરનો ખોટાડો લવલી, દસ મિનિટમાં માણસ ફરી ગયો.
ઉપર પણ ઉપર ઉપર ફોન કરો.
અરે પણ તે મને હમણાં શું કહ્યું ભાઈ? તે મને શું કીધું કે હીરો બહાર છે ને એટલે મારે ગાડી લેવા જવી પડે.
આ તો વાડા જ જવાનું છે મારે, એમ કરું ત્યાં સુધી વાડા જ આવી જાય.
તો તું દૂર નહીં?
શું દૂર?
હા, કાલે હું કે ખબર? કાલે ઘર ગાડી હીરો લઈ ગયો તો ને, એને કાલ રજા છે, હીરો આપી જશે, આપણે ના જઈએ. હા, પોતાના પોતાની જબાનથી બોલેલા શબ્દો પર તો તું રે કમ સે કમ.
અરે યાર પણ જાવ દે કે પાછો એને વારી હેરાન કરો વારી મારે પછી.
બીજું તને કશું કહેતો નહીં, તારા બોલે તો તું થાય એ ચાલે. અને અમે બીમાર કાલ તો પૂરું થઈ જવાની વાતો કરે તું, અને એ પોતે ઠંડીમાં બાર વાગે બાર જાય એ ચાલે, પણ પેલો હેરાન થવો જોઈએ નહીં.
એને બહુ હેરાન કરે પાંચ દિવસ હોસ્પિટલમાં. હવે તો એને એક દિવસ આરામ હાલે.
હું ક્યાં ઉદારું એટલે હાલા તારા પર છે ને, તું ખરેખર તારું ગમ જેવું છે ખબર? પેલું વાઘ આવ્યો વાઘ આવ્યો વાળું.
વાગાયો વાગાયો.
આજે કોક દાડો જીવનમાં ચોક ફસાઈ ગયો ને, કોકને ફોન કરીને એમ કે ને મારા જેવાને કે મારે આવું થયું, તો હું તો માનવાનો જ નથી. ચમ અને આખા ગોમની તીરીઓ આલી છે આજ સુધી.
હું ફોન ના કરું તો
હું કે હું ફોન ના કરું,
એટલે
તારે બૈરાને તું ફોન કરે ને તો એ એક સમય માટે તો એરિયા હાચું માનવાની નથી.
ફોન કરું બે મિનિટ
ચમ કે એમને ખબર પડી છે કે તું હેડ તે જતા ખોટું બોલી જોઈશ, બરાબર?
ફોન કરું, ફોન કરું.
તમને નહીં ખબર કે આ લવલીન શું વિચારે, તમને નહીં ખબર.
અરે તારી લવલી ને વિતે વાળી તું બંધ થઈ જા.
તને નહીં ખબર, તને બધું મજાકમાં જાય, ઠીક છે.
અલે હું મજાકમાં જાય? અત્યારે તને જોઈને કોઈ કે લેવાને, જોઈને કોઈ કે તારા નાટકો સોજી.
એ તો ના જ કે એમ. હા
અને એક દાડો પેલા ત્રણ દી પેલા જયપુરમાં જોયો હોત ને પબ્લિકે, હે ને, હે મારી વાત ખોટી બિપિન? બીજા જ દિવસે અહીં આવ્યો ને આઈ નાટક ચાલુ થઈ ગયું, પેટમાં દુખે છે ખવાય નહીં. રાત્રે બે વાગે હોબર, હા હા ના ના રાત્રે બે વાગે મી આયરો ઉન્નતિ ને એમ કે પેટમાં દુખે છે ખવાતું નહીં.
એ એ આ રીને થયું એ તો લીધું ખબર, અમે ગાડીમાં ના બેઠા બે એ વગરનું.
મી બે વાગ્યા રાતે એક જ સવાલ કે મેં કીધું ઉન્નતિ ખાતા આયરો ભૂખ્યો રે કે ઓને ગમે એ થઈ જાય, રાધનપુર જવાનું નથી, તાર ખાવું હોય ને તો કાલથી ચૂપચાપ ખાલે, બીજા હવાર મોટી ભાખરી ખાતો સાત વાગે દસ વાગે પૂછતો બસ કરી જા ને ભાઈ તું ખોટાડા હારા એક નંબરના.
અરે કે તેથી ગાડીને તકલીફ પડી હતી, ઠીક છે મારો ભાઈ, ખાવાની તકલીફ પડે છે.
સો ફાઇનલી ગાઈઝ હું પહોંચી ગયો છું ઘરે અને ગામડેથી આજે આવી ગયો હતો હું. આવીને સીધો શોપ પર ગયો હતો, શાકભાજીને બધું લાયા હતા, ઉન્નતિના ઘરે આપી દીધું. આપીને પાછા શોપ પર ગયા. શોપ પર જઈને એક ફ્રેન્ડની શોપ હતી બનાવવાની છે અને એના તે જગ્યાએ ગયો હતો એમના જોડે. અને પછી આવીને મસ્ત મકાઈના ડોળાનું છીણ બનાવ્યું હતું, એ ખાધું શાંતિથી. ખાઈ બાઈને પાછો દુકાને ગયો હતો અને હવે આવી ગયો છું ઘરે, કેમ કે મારે બહાર જવાનું હતું, એ જવાનું થયું છે કેન્સલ. સો હું આવ્યો છું ઘેર. ઘરે હવે ઊંઘ આવતી નથી એટલે કોઈ મૂવી બૂવી ચાલુ કરીશ, જોઈશ શાંતિથી અને પછી સૂઈ જઈશ. નાનો છે વ્લોગ પણ વાંધો નહીં, આવતીકાલથી ટ્રાય કરીશ કે વ્લોગને મોટો બનાવીએ અને કંઈક નવું મેકિંગ કરવાનું છું એ પણ તમને વ્લોગની અંદર બતાવીશ. તો બે દિવસથી તમારા બ્લોગમાં થોડા ઘણા આમ તેમ થાય છે. આજે ઓલરેડી એક એડિટિંગ મિસ્ટેકના લીધે થોડુંક અમારે પ્રોબ્લેમ થયો હતો. અમુક ક્લિપ્સ ડાઉનલોડ નહોતી થઈ, એડિટિંગ મિસ્ટેક નહીં પણ ક્લિપ ડાઉનલોડ નહોતી થઈ, એના કારણે પણ એક આજે પ્રોબ્લેમ સર્જાયો હતો વ્લોગમાં. એટલે એ વ્લોગને મેં ફરી અપલોડ કર્યો હતો. એટલે અમુક લોકોએ જે નાનો વ્લોગ જોયો હોય એ લોકો ફરીથી ગઈકાલનો વ્લોગ જોઈ લેજો, કેમ કે મેઇન મેઇન જે ક્લિપ હતી એ બધી ક્લિપ આવી નહોતી. સો આજના દિવસ માટે માત્ર આટલું જ. So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.